સુરત પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પોલીસ દ્વારા મોડી રાત્રે રસ્તા ઉપર બે ફાર્મ રીતે સ્ટાઇલમાં વાહન ચલાવનારા ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી પોલીસે આવનાર દિવાળીના તહેવારને અનુસંધાને સરપ્રાઇઝ વ્હીકલ કોમ્બિંગ કર્યું હતું શહેરમાં કાયદો વ્યવસ્થા યોગ્ય જળવાઈ રહે તે માટે આ કામગીરી કરાવી હતી આવનાર દિવાળી તહેવારને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત પોલીસ જુદા જુદા પ્રકારની શહેરમાં કામગીરી કરી રહી છે જે અંતર્ગત ગત મોડી રાત્રે સુરત સિટી પોલીસ દ્વારા જુદા જુદા ચાર પોલીસ મથકના હદ વિસ્તારોમાં વ્હીકલ કોમ્બિંગ ડ્રાઈવ યોજી હતી સુરતના ઉમરા અલથાણ અઠવા અને વેસુ પોલીસ સ્ટેશનના જુદા જુદા મુખ્ય પોઈન્ટ્સ પર પોલીસના ઉચ્ચ અધિકારી સહિતના કાફલા સ્થળ સાથે રસ્તા પર સ્પેશિયલ વ્હીકલ ડ્રાઈવ કરાઈ હતી સુરતમાં થોડા દિવસ પહેલાં જ વેસુ પોલીસ મથકના ઉદઘાટન કાર્યક્રમમાં ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ મંચ પરથી જણાવ્યું હતું કે શહેરમાં ધૂમ બાઇક ચલાવનાર અને ઓવર સ્પીડમાં બાઇક ચલાવનારાઓ સામે કડકમાં કડક પોલીસ કાર્યવાહી કરાશે આવા કોઈ પણ બાઇક ચાલકોને છોડવામાં આવશે નહીં તેવી જાહેરાત કરી હતી અને આનું પરિણામ પોલીસ દ્વારા દસ દિવસમાં જોવા મળશે તેવું કહેવાયું હતું

ટ્રિપલ સીટ અને ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા લોકો પર ગાડીઓ જમા લઈ કાર્યવાહી કરાઈ છે પોલીસે આ કાર્યવાહીમાં અનેક વાહનો જપ્ત કર્યા છે આ સાથે તેમણે શહેરીજનોને સૂચન આપતા જણાવ્યું હતું કે દિવાળીના તહેવારને લઈ સુરત પોલીસ દ્વારા દરેકને ખાસ સૂચના છે કોઈ પણ રેસ ડ્રાઇવિંગ નહીં કરે ધૂમ સ્પીડમાં બાઇક નહીં ચલાવે ટ્રાફિક પોલીસના નિયમોને અનુસારે જેથી પોલીસ તેમની સુરક્ષામાં કામગીરી કરી શકે ઉપરાંત જણાવ્યું હતું કે દિવાળી અનુસંધાને આ વ્હીકલ કોમ્બિંગ ડ્રાઇવ રાખવામાં આવી છે શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ પ્રકારની કામગીરી કરાઈ છે આજે સુરત સિટી પોલીસના ઉમરા ખટોદરા અલથાણ અઠવા જે અને વેસુ એ બધા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના જે મેઇન મેઇન પોઈન્ટ્સ છે જંક્શન્સ જ્યાં ટ્રિપલ રાઇડિંગ કરતા માણસો જ્યાં ધૂમ બાઇક ચલાવતા જે રો રેસ ડ્રાઇવિંગ કરતા હોય એ બધા ખાસ એ લોકોને ઉપર જે છે પોલીસ દ્વારા જે છે આજે એક ડ્રાઈવ રાખવામાં આવી છે જે ટ્રાફિક રૂલ્સ વગર વાયોલેટ કરે અને એ પ્રમાણે જે પોલીસ દ્વારા ડિટેન્શનની કાર્યવાહી પણ ચાલુ છે આવનારા દિવાળીના તહેવારના અનુસંધાને જે છે એને સાથે સાથે જે લોકો બીજા કોઈ પણ રૂલ્સ વગર વાયોલેટ કરે ને કોઈ ડ્રાઈવ અને વ્હીકલ વગર હરતા હોય તે લોકો વિરુદ્ધ પણ જે છે આજે અત્યારે પોલીસ દ્વારા જે ચેકિંગ કરવામાં આવી રહી છે દિવાળીનો જે આગામી તહેવાર છે એ અનુસંધાને શુંચ્છિક પોલીસ દ્વારા બધાને ખાસ સૂચન છે કે કોઈપણ રેસ ડ્રાઇવિંગ વગેરે નહીં કરે કોઈ પણ બીજા પણ કોઈ વસ્તુ લઈને ડ્રાઇવિંગ વગેરે નહીં કરે અને બધા જે છે ટ્રાફિક રૂલ્સ આમાં ખાસ ફોલો કરે અને જે દિવાળીના અનુસંધાનમાં પણ જે આજે ચેકિંગ અને વ્હીકલ કોમિંગ જે રાખવામાં આવી છે આ કાયદો વ્યવસ્થા મેન્ટેન રહે એ પ્રમાણે આજે જે છે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે